કરચલિયાપરાના ધનાનગર વિસ્તારમાં સ્કૂટર ધીમું ચલાવવા જેવી સામાન્ય બાબતને લઈ યુવાન પર બે શખ્સોએ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી યુવાનની હત્યા કરી નાખી હતી. હત્યાના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કરચલિયાપરાના ધનાનગર વિસ્તારમાં રહેતા રોહિતભાઈ ઉર્ફે ગોપાલ હિંમતભાઈ બારૈયાએ પોતાના ઘર પાસેથી પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા ગૌતમ મનોજભાઈ પરમારને અટકાવી બાઇક ધીમું ચલાવવા કહ્યું હતું. ઠપકો આપ્યા અંગેની દાઝ રાખી ગૌતમ પરમાર અને તેના ભાઈ યુવરાજ પરમારે રોહિતભાઈ પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી રોહિતભાઈની હત્યા કરી નાખી હતી.
હેલો, નમસ્કાર. બાઇક ચલાવવા બાબતે કંઈક ગાડી.
રોહિતભાઈને બચાવવા આવેલા મનીષાબેન અને ભરતભાઈને પણ ઉક્ત શખ્સોએ ગંભીર માર મારતા ઈજાગ્રસ્ત હાલતે બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવના પગલે સરટી હોસ્પિટલ ખાતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
એ મારા હાવજિયા, એ મારા હાવજિયા, મને મૂકીને ક્યાં વયો ગયો? એ ભાઈ,
વાડ વિસ્તાર જે છે ત્યાં મારામારીનો બનાવ બનેલ, જેમાં બાઇક લઈને જતા હતા તો શા માટે સામે જોવે છે અને કાતર મારે છે તે બાબતે જે રોહિતભાઈ, મનીષાબેન અને ભરતભાઈને આ કામના જે આ બંને આરોપીઓ જે છે, ગૌતમ મનોજભાઈ પરમાર અને યુવરાજ મનોજભાઈ પરમાર દ્વારા છરીના ઘા માર્યા અને તેને ઈજા કરી. આ કામે જે ભોગ બનનાર રોહિતભાઈને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલ અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયાની પ્રાથમિક હકીકતે જાણવા મળેલ છે. આ કામે પોલીસ દ્વારા તે વિસ્તારમાં બી બંદોબસ્ત રાખી દેવામાં આવેલો છે અને આ કામે હાલમાં જે મરણ જનાર જે છે તેના જે વાલીની ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે.